Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે એમિલિયાનીના સંત જેરોમ તથા સંત જોસફિન બકીતાનું પર્વ ઉજવે છે. મારા દ્વારા કરેલ વિનંતીને માંગણીઓનો પ્રતિસાદ પ્રભુ તેના સમયે ચોક્કસ આપશે જ. સંપૂર્ણ શ્રદ્ધા સહ ધીરજથી હું વાટ જોઈશ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના સાતમા અધ્યાયના વચનો ચોવીસથી ત્રીસ.
ત્યાંથી નીકળીને ઈસુ તૂરના પ્રદેશમાં જઈને એક ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ન થાય, પણ વાત છુપી રહી ન શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એક બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી. તેણે પોતાની છોકરીનો અબદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી, પણ ઈસુએ તેને કહ્યું.
પહેલાં છોકરાને ધરાવા દે. છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલોડિયાને નાખવો એ સારું નથી.
બાઈએ સામેથી કહ્યું.
સાચું પ્રભુ, છતાં ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે.
ત્યારે ઈસુએ તેને કહ્યું.
તારા આ જવાબ પર હું ખુશ છું. તું ઘેર જા, તારી છોકરીનો અપદૂત નીકળી જ ગયો છે.
તે બાઈ ઘેર જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અબદૂત ચાલ્યો ગયો છે.
Sneh na Spandan, Spandan.
ઇસરાયેલની ઉત્તરે આવેલો સિરિયા દેશ, સિરિયા દેશનો પ્રાંત તે ફિનિકિયા, ત્યાં બિન ઇસરાયેલીઓ વસે છે. ફિનિકિયા પ્રાંતનું શહેર તૂર, જે ઇસરાયેલની ઉત્તર પશ્ચિમે આવેલું છે. ઈસુ ત્યાં ગયા છે અને કોઈકના ઘરે ઉતર્યા છે. ઈસુ ત્યાં શા માટે ગયા છે એ કહેવામાં આવ્યું નથી. ઈસુ ઈચ્છે છે કે કોઈને એમના આવવાની જાણ ના થાય, પણ રાત્રે રાતરાણી છુપી રહી શકે? દિવસે ગમે એટલા વાદળો વચ્ચે સૂરજ ઢાંક્યો રહી શકે? જે વ્યક્તિ ડિફરન્સ મેકર એટલે કે તફાવત સર્જનાર છે એની હાજરી અજાણી રહી જ ન શકે.
કીડીને ખબર પડી જ જાય કે ખાંડનો દાણો ક્યાં પડ્યો છે. જરૂરિયાતમંદને જાણ થઈ જ જાય કે ઈસુ ક્યાં ઉતર્યા છે. બિન ઇસરાયેલી માતા પોતાની દીકરીને કારણે પરેશાન છે. દીકરીને અપદૂત વળગ્યો છે. દીકરીનું દુઃખ માતાનું દુઃખ છે. કદાચ માતા દીકરીને લઈ આજ પહેલાં ઘણું ફરી હશે જેથી દીકરી સાજી થઈ જાય, પણ એને ઘોર નિરાશા સાંપડી છે. ઈસુ આ દીકરીને સાજી કરવા જ આવ્યા છે. માતાની ઈસુમાં ખૂબ ઊંડી શ્રદ્ધા છે, એટલે જ દીકરીને લીધા વગર આવી હશે. ઈસુએ દીકરીને જોવાની જરૂર પણ નથી. ઈસુનો એક શબ્દ પૂરતો છે એવું આ માતા માને છે. ઈસુ વિશે ખૂબ વાતો આખા પ્રદેશમાં વહેતી થઈ છે. માતાએ એ પણ સાંભળ્યું હશે કે ઈસુએ ઇસરાયેલી અથવા બિન ઇસરાયેલી એવો પક્ષપાત રાખ્યા વગર સૌને સાજા કર્યા છે. ઈસુ પાસે આવેલું કોઈ નિરાશ પાછું ગયું હોય એવું સાંભળવામાં આવ્યું નથી. આવી દ્રઢ શ્રદ્ધાથી માતા જ્યારે દીકરી માટે વિનંતી કરે છે ત્યારે ઈસુ એ શ્રદ્ધાને થોડી વધુ દ્રઢ બનાવે છે. ઈસુ માતાની માગણી ઠુકરાવે છે. માતા કહે છે, ઈસુ, હું ક્યાં ધોધમાર વરસાદ માંગુ છું? હું તો બે ચાર છાંટા જ માંગુ છું, વધ્યું ઘટ્યું માંગુ છું. ઈસુ માતાની ઝોળી છલકાવી દે છે. આ માતાના જેવી શ્રદ્ધા આપણામાં પણ પેદા થાય તો કેવું ઉત્તમ!
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા. મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો.
તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર.
હે પ્રભુ સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંતકાળ. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.